જાણી લેવાનું. શું નામ છે દિનેશ? એનું નામ શું છે?
નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. હાલ એવી ઘટના સામે આવી છે, ahmedabadથી વેજલપુરની આ ઘટના છે કે જેમાં એક પરિણીત યુવક એની ગુમશુદા થવાની ફરિયાદ નોંધાવવા માટે પરિવાર 23 તારીખે જાય છે, પરંતુ 24 કલાક ન થયા હોવાના કારણે ગુમશુદા હોવાની ફરિયાદ બોપલ પોલીસ દ્વારા નોંધવામાં આવતી નથી. બીજા દિવસે આ જ વ્યક્તિની કેનાલમાંથી લાશ મળે છે, પરંતુ જે આ ફરિયાદ જે નોંધાવા ગયો હતો પરિવાર, તેની ફરિયાદ ત્રીજા દિવસે નોંધવામાં આવે છે, 25 તારીખે. 24 તારીખે લાશ મળે છે અને 7 દિવસ બાદ પોલીસ દ્વારા તેની અંતિમ ક્રિયા કરી નાખવામાં આવે છે. જે પરિવારની જાણ બહાર અંતિમ ક્રિયા કરી નાખવામાં આવે છે અને સાથે જે ત્રીજા દિવસે ફરિયાદ નોંધાય છે તે ફરિયાદ પણ કેવી નોંધાય છે? ગુમશુદા હોવાની ફરિયાદ, ગુમશુદા હોવાની જાણવા જોગ ફરિયાદ નોંધાય છે. ત્યારે આ જ ઘટનાને લઈ, આ જ જે કિસ્સો છે, દલિત યુવકનો આ કિસ્સો હોય તેને લઈ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા rakesh maheriya તેના જે પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેની સાથે બોપલ પોલીસ પહોંચ્યા છે.
તું પેલા તારું કામ પતાવ્યું? મને જવું છે. એ આવું પડે.
ત્યારે શું કહી રહ્યા છે, આ ઘટના કયા પ્રકારની છે, પરિવાર કેવા પ્રકારની માંગ છે, તેને લઈને આજ આપણે વાત કરીશું.
કે હાજરી પેલા એ આવો ને
ત્યારે આપણી સાથે જોડાઈ ચુક્યા છે rakesh maheriya, આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા.
પાસપોર્ટ
જી રાકેશભાઈ, હાલ જે ઘટના બનવા પામી છે, વેજલપુરની જે ઘટના છે, એ કયા પ્રકારની ઘટના છે ને જે આપ હાલ બોપલ પોલીસ સ્ટેશન પહોંચ્યા છો તે કયા મુદ્દાઓ લઈને પહોંચ્યા છો? પોલીસે આ બેજવાબદારી ભર્યું જે કાર્ય છે તેને લઈને માહિતી આપશો.
બેન, પહેલા કીધું કે આ વેજલપુર પોલીસ સ્ટેશનમાં હાજર છે કે જ્યાં આગળ 23 તારીખે ગુમસુદાની ફરિયાદ નોંધવા આવ્યા હતા પણ નથી લીધી અને 24 તારીખે પછી 24 કલાક થઈ ગયા ચિરાગભાઈને ગુમ થઈ, એના પછી આ લોકોએ ફરિયાદ લીધી. બનાવ છે 23 તારીખે ચિરાગભાઈ વાળા વાલ્મીકી સમાજનો એક દીકરો, યુવાન દીકરો છે, પરિણીત છે અને 4 વર્ષની બેબી છે અને ઘરડા મા બાપ છે. એ 23 તારીખે સવારે 8 વાગે રિક્ષા લઈને નીકળે છે. 24 તારીખે 23 તારીખે રાતે આ લોકો પોલીસ સ્ટેશન આવે છે પરિવાર કે ભાઈ અમારો દીકરો સવારથી નીકળ્યો છે અને સાંજ થઈ ગઈ, રાત થઈ ગઈ પણ ઘરે નથી આવ્યો. એટલે પોલીસનું કહેવું કે ભાઈ તમારો દીકરો નાનો નથી, ચિંતા ના કરો, આવી જશે. પરિવાર પાછું ઘરે જાય છે. 24 તારીખ પાછા આવે તો 24 તારીખે રથયાત્રાના બંદોબસ્તના કારણે પોલીસ હાજર નથી હોતી. એ લોકોને 25 તારીખે બોલાવે. 24 તારીખે જાણવા જોગ નોંધે છે, 25 તારીખે ફોટા લઈને બોલાવે છે, ફોટા આપે છે. એ દરમિયાન 24 તારીખે બોપલ પોલીસ સ્ટેશન સાણંદના બોપલ કેનાલમાંથી ચિરાગભાઈની લાશ મળે છે 24 તારીખે. એટલે 23 તારીખે ચિરાગભાઈનું મારા ખ્યાલથી મૃત્યુ થઈ ગયું હશે, એમનું મર્ડર કરવામાં આવ્યું છે. કારણ કે એ વ્યક્તિ કોઈ એવા સર્કલમાં નતો કે એવા એનો કોઈ ભાઈબંધ નતા કે એવા કોઈ મુદ્દામાં એ સામેલ નથી, જેના કારણે એનું આત્મહત્યા કરી શકે એવી કોઈ પોઝિશન નથી. એટલે ચિરાગભાઈનું જે મૃત્યુ થયું એ મર્ડર કરવામાં આવ્યું છે મારા ખ્યાલથી. અને 24 તારીખે લાશ મળે છે, એનું પીએમ કરવામાં આવે છે અને 7 દિવસ સુધી બોપલ પોલીસ સ્ટેશન સાચવી રાખે છે. આમાં વાત સમજવાની એ છે કે 25 તારીખે ચિરાગભાઈના 28 ફોટા વેજલપુર પોલીસ સ્ટેશને મંગાયા અને આખા ahmedabadના કંટ્રોલમાં જાણ કરીને ફોટા મોકલ્યા, તો ચિરાગભાઈના ફોટા બોપલ પોલીસ સ્ટેશનમાં ગયા કે નહીં એ પછી બીજું કે જો બોપલ પોલીસ સ્ટેશને લાશ આવી, એના ફોટા બોપલ પોલીસ સ્ટેશને દરેક પોલીસ સ્ટેશને મોકલ્યા, તો વેજલ પોલીસ સ્ટેશનને મોકલ્યા કે નહીં ફોટા? અને એ પોલીસ સ્ટેશને એ લાશ જોઈ કે નહીં, આ લાશને ચિરાગભાઈના ફોટાને કંઈક મળતું આવે છે કે નહીં? ચિરાગભાઈની રિક્ષા પકડાઈ, એ રિક્ષાથી આરટીઓમાંથી જાણ થઈ જાય ક્યાંની રિક્ષા છે, શું નામ છે, શું નંબર છે, શું એડ્રેસ છે. આ તમામ પ્રકારની કાર્યવાહીમાં પોલીસની નિષ્ક્રિયતા, પોલીસ ઊંઘતી, એના હપ્તાને જે રાજ ચાલે છે હપ્તા લેવામાં પોલીસ બીજી છે, બીજા બધા 17 પ્રકારના કામ કરવા બીજી છે. પણ ગુમસુદા એક પરિવારનો એકનો એક દીકરો ગુમ થઈ ગયો છે, એનું મૃત્યુ થઈ ગયું, એની બોડી મળી, એનું પીએમ કર્યું અને પીએમ કર્યા પછી 7 દિવસ સાચવી અને પછી એના અંતિમ સંસ્કાર કરી નાખ્યા. એ છતાંય પરિવારને ખબર નહીં. આજ 20 દિવસથી પરિવારને ખબર પડે છે, બરાબર ને? દીકરો હતો, મા બાપને મોઢું જોવાની મળ્યું, પત્નીને જોવાની મળ્યું, 4 વર્ષની દીકરી છે, રડી રહી છે, રોજ રાત્રે ઉઠી જાય કે મારા પપ્પા ક્યાં છે, એને મોઢું જોવાની મળ્યું. કેટલી પ્રકારની આ બેદરકારી કહેવાય, કેટલી પ્રકારનું આ કેરલેસ કહેવાય પોલીસનું, ahmedabad પોલીસનું. માન્ય ગૃહમંત્રી છે એ ઝીરો ટોલરન્સની વાત કરે, ધારાસભ્ય એના ટોલરન્સની વાત કરે, ઝીરો કોઈ પ્રકારનો અપરાધ નહીં, પ્રજા સુખી સંપન્ન ખુશ છે ભાજપના રાજમાં, કોઈ પ્રકારનું આ લોકોનું કામગીરી નથી. હર્ષ સંઘવી ગૃહમંત્રી રીલ્સ બનાવવામાં, વિડીયો ઉતારવામાં મસ્ત છે, પોલીસ ઊંઘી રહી છે, હપ્તા લઈ રહી છે, બીજું આ સિવાય આ લોકોને કઈ જ કામ નથી.
રાકેશભાઈ, હાલ આપ જે બોપલ પોલીસ સ્ટેશન આ મુદ્દાને લઈને પહોંચ્યા છો, એક દલિત યુવક જે છે તેની સાથે આ પોલીસ દ્વારા બે જવાબદારી ભર્યું વર્તન કરવામાં આવ્યું, બે જવાબદારી દાખવવામાં આવી, નિષ્ક્રિયતા જોવા મળી પોલીસની, ત્યારે પરિવાર કયા પ્રકારની માંગ કરી રહ્યો છે અને પરિવારને આ બાબતની ક્યારે જાણ થઈ કે તેમના જે કહી શકાય કે આ જે યુવક છે તેની સાથે આ ઘટના બનવા પામી છે?
અહીંયા 1.25 કલાક થઈ ગયો, વેજલપુર પોલીસ સ્ટેશન છીએ અમે લોકો. આ જોઈ લો, આ વેજલપુર પોલીસ સ્ટેશન છે.
અંદર પોલીસ.
અહીંયા છેલ્લા 1.25 કલાકથી બેઠા છીએ અમે લોકો, પરિવાર સાથે છે, અસંખ્ય લોકો, મહિલાઓ સાથે છે, બરાબર ને? પણ પોલીસને પીઆઈને મેં ખુદ ફોન કર્યો, પીઆઈનો, એસીપીનો, ડીસીપીનો તમામના નંબર મારી જોડે હાજર છે. કારણ કે 23 તારીખ ગુમ થયા પછી 27 તારીખમાં આ પરિવારના સંપર્કમાં આવ્યો છું, એસીપીને મળ્યો છું, ડીસીપીને મળ્યો છું, કમિશનર ઓફિસ ચુડાસમા સાહેબ છે એમને મળ્યો છું. તમામ લોકોને ખબર છે કે ભાઈ આ મુદ્દામાં આમ આદમી પાર્ટીના નેતા દોડી રહ્યા છે, વારંવાર એ લોકો કેમેરા ચેક કરી રહ્યા છે, તમામ પ્રકારની જાણકારી છે. પણ હજુ સુધી 1.25 કલાક થઈ ગયો, પીઆઈ અહીંયા હાજર નથી, બરાબર ને? પીઆઈ આ કેસમાં આરોપી છે, એમને તમામ પ્રકારની જાણકારી જે કંટ્રોલ દ્વારા લોકોને પોલીસ સ્ટેશનમાં પહોંચાડી એ પહોંચાડી નથી, બરાબર ને? એટલે પોલીસ અત્યારે ખુદ અમારાથી ભાગતી ફરે છે.
જી રાકેશભાઈ, આ એક દલિત યુવક છે, દલિતોને લઈને જે અત્યાચારો થતા હોય છે ત્યારે નેતાઓ ઘણી વખત આવા મુદ્દાઓને પ્રકાશિત કરવા માટે આગળ આવતા હોય છે, ત્યારે આ એક દલિત યુવક સાથે આ ઘટના બનવા પામી છે, તેનો પરિવાર અત્યારે જે કહી શકાય કે એક યુવાન વ્યક્તિ જે એના ઘરમાંથી ચાલુ ગયું છે, જેની પત્ની બે સહારા બની ગઈ છે, જેની પુત્રી બે સહારા બની ગઈ છે, ત્યારે કયા નેતાઓ આ મુદ્દાને ઉજાગર કરશે અને કયા નેતાઓ આ યુવકના પરિવારની પડખે ઉભા રહેશે?
મીડિયાના માધ્યમથી જાણ કરીશ કે દલિત અત્યાચાર નવો નથી. એ સાહેબ ahmedabad હોય, ગુજરાત હોય કે ભારત દેશ હોય, દલિત અત્યાચાર રોજ દર સેકન્ડે દર મિનિટે થઈ રહ્યા છે, બરાબર ને? સરકાર ઊંઘી રહી છે, સરકારનું તંત્ર એને ખબર છે દલિત છે એટલે મારો મરી જાય, ગુમસુદા થઈ જાય, ખોવાઈ જાય, કે ગમે તે થઈ જાય, કોઈ પણ પ્રકારની કાર્યવાહી એમના માટે, એમના સારા ભવિષ્ય માટે કરવાની નહીં. આ સરકારની અને ભારતીય જનતા પાર્ટીની માનસિકતા રહેલી છે, બરાબર ને? અને એ જ માનસિકતા એમની પોલીસમાં, એમના સુરક્ષા કર્મચારીઓમાં આવેલી છે. આટલા દિવસ થઈ ગયા, મહિના પછી હાઈકોર્ટમાં પીએલ થાય છે, એના પછી પોલીસ જાગે છે. 19 તારીખે ચિરાગભાઈના પત્નીના નામથી હાઈકોર્ટમાં પીએલ થઈ, પછી પોલીસ જાગી છે અને પછી ઇન્કવાયરી કરી છે અને ખબર પડી કે ભાઈ આ રિક્ષા અહીંયા ઘડી મળી છે અને ચિરાગભાઈની લાશ આટલા દિવસ અહીંયા હતી અને એના પછી એનો નિકાલ કરી દેવામાં આવ્યો છે. વિચાર કરો તમે, હાઈકોર્ટમાં ગયા એટલા માટે, જો હાઈકોર્ટમાં ના ગયા હોત તો મારા ખ્યાલથી અત્યારે તમે હું વાત ના કરતા હોય કે અહીંયા અમે પોલીસ સ્ટેશન ના બેઠા હોત. આ રીતની નિષ્કાળજી, તમામ પ્રકારની બેદરકારભરી કાર્યવાહી પોલીસ સ્ટેશને કરી છે અને આ સરકારી તંત્ર તમામ પ્રકારનું આમાં સામેલ છે.
જી, આ પોલીસ દ્વારા કહી શકાય કે આ કેટલા દિવસથી જે યુવક ગુમ થઈ ગયો, તેની લાશ મળી, તેને બિનવારસી ગણી અને તેને અંતિમ સંસ્કાર પણ કરી દેવામાં આવ્યા, પરંતુ જે ગુમશુદાની જે ફરિયાદ નોંધાઈ હતી તે વ્યક્તિનો કોઈ પતો નહીં, પરંતુ એ જ વ્યક્તિની લાશને અંતિમ સંસ્કાર પણ કરી દેવામાં આવ્યા. ત્યારે પરિવાર શું કહે છે આ બાબતે?
23 તારીખે ચિરાગભાઈ નીકળી ગયા, મારા ખ્યાલથી 23 તારીખે એનું મર્ડર કરી દેવામાં આવ્યું. 24 તારીખે જ્યારે બોડી ફૂલીને બહાર આવે છે કેનાલમાં, ત્યારે પોલીસને ખબર પડે કે હા ભાઈ કોઈ બોડી તરી રહી છે, બરાબર ને? એટલે સમજી લો 24 કલાક પછી જ બહાર આવી હોય બોડી, કે એનાથી વધારે બી કલાક થયા હોય. બોડી નીકાળે છે, પીએમ કરે છે અને એ પીએમ કરેલા ફોટા એ લોકો તમામ પોલીસ સ્ટેશનમાં મોકલે છે, બરાબર? અહીંયા આગળ ચિરાગભાઈને 28 ફોટા મંગાવે વેજલપુર પોલીસ સ્ટેશનમાં, એ લોકો કંટ્રોલ દ્વારા જાણ કરે છે કે ભાઈ આ વ્યક્તિ આ રિક્ષા સાથે ગુમ છે, રિક્ષા મળે છે, એ છતાંય પરિવારને કોઈ પણ પ્રકારની જાણકારી નહીં. 7 દિવસ પછી બોડીનો અંતિમ સંસ્કાર કરીને તમામ પ્રકારની વિધિ ખતમ કરી દેવામાં આવે છે. 19 તારીખે પીએલ થાય છે અને પછી પોલીસ જાગે છે અને પછી ખબર પડે કે બોપલ પોલીસ સ્ટેશનમાં આ રીતની કોઈ બોડી મળી હતી અને પછી એના આ રીતના રાખવામાં આવ્યું અને પછી 7 દિવસ પછી કાઢી નાખવામાં આવી. એટલે તમામ પ્રકારની પોલીસની કાર્યવાહી શંકાસ્પદ છે. એ ચાહે વેજલપુર પોલીસ હોય, બોપલની પોલીસ હોય કે આખી અમદાવાદની પોલીસ, પોલીસ કમિશનરનું તંત્ર અને ગૃહમંત્રી સહિત સરકારની તમામ જવાબદારી બને છે. પણ તમામ લોકો ફક્ત ને ફક્ત દલિત હોવાના કારણે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવી નહીં. દલિતો મરી જાય, ગુમસુદા થઈ જાય, ખોવાઈ જાય, એમના વાહન ચોરાઈ જાય કે એમની આબરૂ લૂંટાઈ જાય, ઇજ્જત લૂંટાઈ જાય, બલાત્કાર થઈ જાય, કોઈ પણ પ્રકારની કાર્યવાહીમાં આ લોકો કાળજી બિલકુલ લેતા નથી.
રાકેશભાઈ, આપને શું લાગે છે આ જે યુવક છે તેની હત્યા શા માટે કરવામાં આવી હશે?
એ પોલીસનો વિષય છે, તપાસનો વિષય, બરાબર છે. આ કેસ ટૂંકમાં અમે હવે પોલીસને રહેવા નથી, અમે ટૂંક સમયમાં આ કેસ ક્રાઇમ બ્રાન્ચમાં કાં તો સીબીઆઈને મોકલવાનો પ્રયત્ન કરશું હાઈકોર્ટના ઓર્ડરથી. બાકી હવે અમને પોલીસ ઉપર બિલકુલ ભરોસો નથી.
જી, કદાચ હત્યા હોઈ શકે અથવા તો જે કેનાલમાંથી લાશ મળી છે એટલે અનેક પાસાઓ હોઈ શકે કે હત્યા છે કે આત્મહત્યા છે કે કયા કારણો છે તે પોલીસ તપાસનો વિષય છે, પરંતુ પોલીસની આ બે જવાબદારી જે છે તે કહી શકાય ઘણી જ ગંભીર વાત છે. તેને લઈને સરકારે કેવા પગલા ભરવા જોઈએ કે જેથી કરીને આજે ગંભીર બેદરકારી, આજે પોલીસ અધિકારીઓ છે કે જેના દ્વારા આ કાર્યવાહી નથી કરવામાં આવી, આ ઘટનામાં આજે કેસ છે તેના પર ધ્યાન નથી આપવામાં આવ્યું અને આ સમગ્ર કેસને ઉલઝનમાં નાખી અને અંતિમમાં આ લાશને બે કહી શકાય કે બિનવારસી ગણી અને અંતિમ સંસ્કાર કરી દેવામાં આવ્યો, ત્યારે સરકારની શું જવાબદારી છે?
બિલકુલ બેદરકારી કરી છે, બરાબર. અત્યારે પીઆઈ સાહેબ મારી સામેથી નીકળ્યા છે, મારે એમને મળવું છે. મૂળ વસ્તુ એ છે બેન કે પોલીસ બિલકુલ પણ અહીંયા બેદરકારી દાખી છે, એને એની કામગીરી કરી નથી. ફોટા મંગાયા, તમામ પ્રકારની વસ્તુ મંગાવી, પણ એને સ્પ્રેડ કરવામાં નથી આવ્યા. ahmedabadના કોઈ પોલીસ સ્ટેશનમાં મારે ખ્યાલથી મોકલવામાં નથી આવ્યા. અહીંયા કરીને અમે હાઈકોર્ટમાં વેજલપુરના પીઆઈ ને જે બી અધિકારી હોય, એ બોપલના અધિકારી હોય, તમામ માટે અમે એ લોકો સસ્પેન્ડ થાય, એમની નોકરી જાય અને ઘરે બેસવાનો ખબર પડે કે ભાઈ કોઈ વ્યક્તિ ઘરનો જતો રહ્યો, જવાબદાર વ્યક્તિ ગયો હોય, કોઈનો પિતા ગયો, કોઈનો પતિ ગયો હોય, પણ એની ફરજ ના નિભાવી પોલીસે, અને એના કારણે આ જે દલિત યુવક જે મૃત્યુ પામ્યો એની બોડી મળી અને એના અંતિમ સંસ્કાર કરી દેવામાં આવ્યો અને પરિવારને જાણ કરવામાં આવી છે, એટલે એનું મોઢું બી જોવા દેવામાં ના આવ્યું.
જી રાકેશભાઈ, આ અગાઉ પણ પોલીસની જે નિષ્ક્રિયતા છે તે જોવા મળી છે, તે દારૂના કેસો હોય કે પછી કોઈ અલગ આજનો જ કેસ આપણે જોઈ લઈએ કે આ ગંભીર જે કેસ છે જેમાં યુવકની લાશ અંતિમ સંસ્કાર કરી દેવામાં આવ્યા, તેની કોઈ ભાળ ન મળવામાં આવી, પરિવારને જાણ ન કરવામાં આવી. એ સિવાય આપણે પહેલા પણ જનતા રેડ પોલીસને આગાહ કરી હતી કે અહીં દારૂ ચાલી રહ્યો છે, નશીલા પદાર્થો વેચાઈ રહ્યા
યાર અહીંયા સંભળાતો નથી બેન, અવાજ બહુ આવે છે. એમના મમ્મી છે, હું તમને એના મધર જોડે વાત કરાવું તમારી. બા અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ.
છે.
અરે બા અહીંયા આવો, અહીંયા આવો.
શાંતિથી વાત કર.
આ મારી સાથે એમના મધર છે, વાલીબેન છે એમનું નામ.
જી
બોલો, પૂછો આમને.
જી, આપના દીકરા સાથે જે ઘટના બનવા પામી છે તેમાં પોલીસ જે છે, પોલીસ પર આપ કયા પ્રકારની જે આ ઘટના જે છે, સમગ્ર ઘટના તેને લઈને આ પોલીસ પર કયા પ્રકારના જે આરોપો લગાડવામાં આવે છે, આપ દ્વારા કઈ પ્રકારની જે પરિસ્થિતિ જે આપણા ઘરમાં જે દુઃખની પરિસ્થિતિ સર્જાય છે, પોલીસની નિષ્ક્રિયતા કયા પ્રકારની છે, પોલીસ દ્વારા કયા પગલા ભરવામાં આવ્યા છે, કોઈ આ ઘટનાને લઈને વધારાની માહિતી પોલીસ દ્વારા આપને આપવામાં આવી છે ખરી?
જો બેન, એક તો વાત એવી કે 23 તારીખે મારો બાબો ગુમ થયો હતો, તો 23 તારીખે હાજે હું ફરિયાદ નોંધાવા આયા એક મારો બાબો સવારથી ગુમ છે બેન, બરાબર? તો રિક્ષા નથી કે બાબોય નથી. પછી 24 તારીખે મને બોલાવી તો 24 તારીખે આવી. હવે મારા છોકરાની લાશ સાથે 24 તારીખે એમને મળી તો મેં આ લખાયું હતું, તે લોકોએ મને જાણ ચમ ના કરી અને મને પૂછ્યા વગર મા બાપ બનીને મારા છોકરાના અંતિમ સંસ્કાર આપી દીધા, બરાબર? તો આ એમનો ગુનો એક લાગુ પડે. બીજું કામને કોઈ કાર્યવાહી કરી નહીં. જેટલી વાર આવી એટલી વાર મને શું કીધું સર તો બેન મેં ભગવાન નથી, બરાબર? તમારું કામકાજ ચાલુ છે, તમારો છોકરો છે તમે ગોતો. મને આવો જવાબ મળ્યો છે. બે પોલીસ સ્ટેશન હું ફરીશું પણ મને કોઈ જવાબ આવ્યો નથી. બસ મારે ન્યાય જોવી છે બેન.
જી
મારો બાબો મને સહી સલામત કરે છે, પોલીસ વાળા મને ન્યાય આપો. અને અમે ચાર જીવનો કોણ પાલવ, બરાબર?
જી, આપના દીકરાની લાશ, જી, આપના દીકરાની લાશ મળી ત્યારબાદ પોલીસે શું જવાબ આપ્યો છે ત્યારબાદ?
અને નહીં આલ્યો તે જવાબ અત્યાર સુધી પોલીસ વાળા કાલ હાજે અમને જવાબ આલ્યો કે રિક્ષા તમારી મળી છે, બાબાની ભાળ નથી કરી. પછી કરી કે આ બાબો તમારો, અમે કે હા અમારો. પણ એમને બધું પૂરું જ કરી નાખ્યું બેન, અમને મોય નથી બતાવ્યું. એમની તાકાત નથી મારા છોકરાના દાટવાની, મા બાપ વગર લેવાની લાશ. આ કયા ગુનો એમને લાશ લીધી, એક ગુનો એમની પર એ લાગુ પડે, બરાબર? અને કોને એને મારી નાખી દીધો? પેલા તમને કેમેરા ચેક કરવો પડે, કોણ એની રિક્ષામાં બેઠો તો એ માણસ મને હાજર કરો. શા કારણે મારા છોકરાને મારી નાખ્યો એ મને બતાવો. શું દુશ્મની હતી તે મારા, બરાબર? એ મને બતાવો. અને લાશ તમારા પોલીસ વાળાએ મને પૂછ્યા વગર લેવાય નહીં બેન. હું મા બાપ હતા, મરી ગયા નતા. અને મેં કોર્ટમાં રજૂઆત કરી હતી, ના કરી હોય ને તો મારો ગુનો લાગુ પડે. તમારું શું કેવું છે બેન? મારા ન્યાય જોવી.
જી જી, આપનો દીકરો જે આ ઘટના બની હતી, જી જી રાકેશભાઈ, એક મિનિટ,
બેન, મારે મળવું છે પીઆઈ ને. હું મારે પીઆઈ ને મળવું છે અંદર ફેમિલી સાથે. હું આમને પછી વાત કરું છું બેન. આભાર.
જી જી, એક મિનિટ, આપ એમની સાથે વાત કરાવી લો, મારો એક પ્રશ્ન છે. આપ ત્યારે હાલ આપણે આ જ ઘટનાને લઈને પીઆઈ સાથે પણ વાત કરીશું અને આ ઘટનામાં પીઆઈ શું કહી રહ્યા છે, આ પોલીસની જે નિષ્ક્રિયતા છે તે ગંભીર બાબત કહી શકાય. પરિવારને જાણ ન કરવામાં આવી, પરિવારની ગુમશુદા ફરિયાદ બાદ પણ પરિવારને આ બાબતે જાણ કરવામાં ન આવી ને ત્યારબાદ કહેવામાં આવ્યું ખાલી તમારી પુત્રની રિક્ષા મળી છે, પરંતુ બિનવારસી ગણી અને અંતિમ સંસ્કાર કરી દેવા કેટલા યોગ્ય છે? પરિવારને જાણ ન કરવી કેટલી યોગ્ય છે? કેસ લીધા બાદ તેની તપાસ ન કરવી કેટલી યોગ્ય છે? આ ઘટનાને કહી શકાય કે ગંભીર ઘટના છે. પોલીસ દ્વારા આ ગંભીર ઘટનાને બેજવાબદારી તરીકે લેવામાં આવી છે. ત્યારે આ ઘટનાને લઈને વધુ વિગત આપના સમક્ષ પહોંચાડતા રહીશું, ત્યાં સુધી જોતા રહો ચક્રવાત. નમસ્કાર.